નગરીમાંથી એક ખુશીના સમાચાર લઈને આવ્યા છીએ. જણાવી દઈએ, જ્યાં છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં રહેલું અને ગતરોજ તૂટી પડેલું નાળું નગરપાલિકાના વોર્ડ નંબર ચારના સદસ્ય મેહરુનબેન સલીમભાઈ પટેલના સ્વખર્ચે પુનઃ કાર્યરત થતા સ્થાનિક રહીશોમાં આનંદની લાગણી છવાઈ છે. જંબુસરની અજમેરી નગરીમાં આ નાળું અત્યંત મહત્વનું હતું. તેની જર્જરિત થવાની અને અચાનક તૂટી પડવાથી રહીશોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી હતી અને ખાસ કરીને શાળાએ અને મદ્રેસા જતા બાળકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. અને આ સમસ્યાને ધ્યાનમાં રાખીને નગરપાલિકાના જેસીબીની મદદથી અને સૌથી મહત્વપૂર્ણ વોર્ડ સદસ્ય મેહરુનબેન સલીમભાઈ પટેલના અંગત ખર્ચે આ નાળાનું સમારકામ કરવામાં આવ્યું છે. ત્યારે સિમેન્ટના ભૂંગળા નાખીને અને છાડોડું પથરી અને આ નાખીને ફરીથી વાહન વ્યવહાર માટે યોગ્ય બનાવવામાં આવ્યું છે.
હાલમાં આપણે જે જગ્યા ઉપર ઊભા રહ્યા છીએ, જગ્યા જંબુસર શહેર અજમેરી નગરી વિસ્તારનું એક નાળું છે. એ નાળું ઘણા વર્ષોનું જૂનું હતું ને ગયા વીકે જે ભારે વરસાદ પડવાના કારણે નાળું તૂટી ગયું હતું. જે નાળું નવા નામથી બનાવવામાં આવ્યું છે. આ વોર્ડના કોર્પોરેટર મેહરુનબેન, તેમના હસબન્ડ સલીમભાઈ પટેલ પોતે પોતાના સ્વખર્ચે, સ્વભંડોળ અને પોતે ખર્ચો કરી, જાતે મહેનત કરી ત્રણ દિવસ કન્ટિન્યુ ઊભા પગે અહીંયા કામ કરાવ્યું છે. અને જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, જંબુસર પ્રમુખ સાહેબ અને જંબુસરના એન્જિનિયર સાહેબ, તેમની લાઇન દોરી હેઠળ તેમની સૂચનાઓ મુજબ આ નાળું બનાવવામાં આવ્યું છે. આ આ આ નાળાનો મોટાભાગનો ફાયદો જંબુસર અજમેર નગરીમાં રહેતા ગરીબ વર્ગ અને ત્યાં એક મસ્જિદ આવેલી હોય, ત્યાં મદ્રસો, તેના માટે કરવામાં આવી રહ્યો છે. બસ એ જ.
તમારું નામ?
મારું નામ પટેલ ઇસ્માઇલ સુલેમાન. હું અહીંયા સિટીઝન સોસાયટીનો રહીશ છું ને અહીંયા હું પાર્ટ ટાઈમની નમાઝ પઢવા આવો.